છ એપ્રિલના રવિવારના રોજ રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, જેને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાની સૂચનાના આધારે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશળ ઓઝાએ એ ડિવિઝન પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડા તેમજ વિવિધ પોલીસ અધિકારીઓને ફ્લેગ માર્ચ સહિત કડક બંદોબસ્તના ભાગરૂપે વિવિધ વિસ્તારોમાં પોલીસ ફૂટ બાઇક અને પોલીસ વાન સાથે ફૂટમાર્ચ યોજવામાં આવી હતી. સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ ઉપરાંત રામનવમી શોભાયાત્રા રૂટ પર આ માર્ચ યોજાઈ રહી હતી અને પસાર થઈ હતી. આ તમામ વિસ્તારના સર્વે સાથે પોઈન્ટ બંદોબસ્ત અને અડચણ દૂર કરવા ચર્ચા સાથે માર્કિંગ કરાયું હતું. શોભાયાત્રા સમયસર અને શાંતિપૂર્ણ રીતે પસાર થાય તે માટે વિવિધ સંગઠને પણ પોલીસ દ્વારા જરૂરી તાકીદ કરવામાં આવી હતી.
આવતીકાલે છ એપ્રિલ બે હજાર પચીસના રોજ અ, અંકલેશ્વર G I D C police station, Ankleshwar B division police station વિસ્તાર તથા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગભગ સાત જેટલી અ, અ, રામનવમીની શોભાયાત્રાઓ નીકળનાર હોય, તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ વિસ્તારોમાં એરિયા ડોમિનેશન તથા ફ્લેગ માર્ચની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી અ, નો ઉદ્દેશ્ય એ છે કે શહેર વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે, કોમી એખા- એ- એખલાસ જળવાઈ રહે તથા આ જે ઉત્સવ જે છે તેનો ઉલ્લાસપૂર્વક, શાંતિપૂર્વક આપણે ઉજવણી કરી શકીએ. તો તમામ શહેર જનતાને અ, અ, ભરૂચ જિલ્લા પોલીસ વતી અમારી અપીલ છે કે આ તહેવારોમાં શાંતિ જાળવી રાખીએ. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કાયદો વ્યવસ્થા હાથમાં ન લઈ, કાયદાના હાથમાં ન લઈ, પોલીસના સહકારમાં રહીને આપણે આ કાર્યક્રમોની ઉજવણી કરીએ.